આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે પ્રવૃત્તિ પોથીમાં જે લેખનની પૂર્વ તૈયારી આપી છે તેના વળાંકો આપણે શીખ્યા છીએ. એવી જ રીતે આપણે બીજા વળાંકો શીખીને નમગજ અક્ષર લખતા શીખશું અને પછી એના ઉપરથી આપણે શબ્દ પણ લખતા શીખશું. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. તો સરસ મજાનું કમળ કરી દ્યો. તો સરસ મજાનું પતંગિયું કરો. તો સરસ મજાની તાલી પાડો. તો વાહ, સરસ, ખૂબ સરસ. ચાલો તો તમે બધા તૈયાર છો ને? હવે જુઓ, આ પ્રવૃત્તિ પોથીમાં આવા તમને લેખનની પૂર્વ તૈયારી માટે વળાંકો આપેલા છે. આવા વળાંકો તમને મેં સમજાવ્યા છે અને એના ઉપરથી એબીસીડી ચાર અક્ષર આપણે લેખનની તૈયારીમાંથી જોઈ અને શીખ્યા છીએ. હવે બીજા આવા જે લીટા છે, જે મીંડું છે, ઊંધો સિંહ છે, આવી રીતે જુદા વળાંકો ઉપરથી આપણે નમગજ શબ્દ લખતા શીખશું, એટલે કે લેખનની પૂર્વ તૈયારી શીખશું, જેથી તમને કોઈ પણ શબ્દ શીખવાનો હોય તો તમને આ વળાંક આવડતા હોય તો એના ઉપરથી અને નમગજ ઉપરથી જે શબ્દ આવતા હોય એ તમને આવડે. તો ચાલો આપણે એક પ્રેક્ટિકલ કરીએ. ચાલો ભાઈ, ચારે ઊભા થાવ નમગજવાળા. ચાલો આગળ આવતા રહ્યો. ચાલો સરસ, વેરી ગુડ. ચાલો, આ ચારેય પાસે શબ્દ છે, ઓલો અક્ષર છે, અક્ષર છે ન, મ, ગ ને જ. આના ઉપરથી શબ્દ બનશે. અક્ષર ઉપરથી શું બને? શબ્દ બને. તો ચાલો ભાઈ, તમારી પાસે શું છે? ચાલો બોલો તો બધા, આ શું છે? આ ન છે. શું છે? હજી એકવાર બોલો, શું છે? ન છે. હવે આ શું છે? મ. શું છે? હજી એકવાર બોલો, શું છે? ચાલો આ શું છે? શું છે? ગ. સરસ, વેરી ગુડ. ચાલો આ શું છે? શું છે? જ છે. તો આ ચારે શબ્દ આ ચારેય અક્ષર છે અને એના ઉપરથી આપણે શબ્દ બનાવશું નમ ગજ ઉપરથી. ચાલો તો પહેલા આપણે ન અને મને આગળ લાવીએ અને એક શબ્દ બનાવીએ. ચાલો તો કયો શબ્દ બની ગયો? ન ને મ શબ્દ બની ગયો, એટલે કે નમ બની ગયું. હવે એને ઊંધું કરી દઈએ, પેલા મ અને પછી ન, તો મ ન શું બન્યું? મન બની ગયું. ચાલો હવે એને એની જગ્યાએ રાખી દઈએ, એના મ ને રાખીએ અને ગ ને આગળ રાખીએ. ચાલો આના ઉપરથી કયો શબ્દ બની ગયો? મ ને ગ. મ ને ગ, તો મ ગ શું બન્યું? મગ બની ગયું. હવે ગ આગળ લઈએ અને મ પાછળ લઈએ તો શું બની ગયું? પેલા ગ અને પછી મ, એટલે ગ મ શું બન્યું? સરસ. ચાલો હવે ગ ને જવા દઈએ અને મ રાખો, બરોબર? મગ બની ગયું. હવે આપણે જ આગળ રાખીએ અને મ પાછળ, તો પેલા જ અને પછી મ, તો જ મ શું બન્યું? શું બની ગયું? મ. હવે જ રાખીએ અને ગ ને લાવીએ તો શું બની ગયું? જ અને ગ, તો જ ગ શું બની ગયું? જ ગ. આવી જ રીતે તમારે અલગ અલગ અક્ષરને રાખી અને શબ્દ લખતા શીખવાનું છે. તમારે લેખનની પૂર્વ તૈયારીમાં નમગજ ઉપરથી શબ્દ બનાવીને લખવાના પ્રયત્ન કરવાના છે અને શબ્દને ઓળખવા પ્રયત્ન કરવાના છે. તો આના ઉપરથી તમે શીખી શકો. આવી જ રીતે આપણે તમારે પછી નમગજ લખવાના છે. ચાલો તો આ ચારેય ભાઈઓ માટે તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો નીચે બેસી જાઓ. ચાલો હવે બધાએ આમાંથી આ લેખનની પૂર્વ તૈયારીમાં મીંડું, લીટો, ઊભો લીટો, ચાલો બધાય દોરો અને પછી નમગજ લખો. ચાલો કેટલાએ લખવાનો પ્રયત્ન કર્યો છે? ઘણાએ વળાકો કર્યા છે અને નમગજ લખો. વાહ સરસ. જો આ બેઠા છે એ ફટાફટ કરે છે. વાહ સરસ પ્રયત્ન કરો છો. ભાઈ નીચે પાટી રાખો જયભાઈ. ચાલો આ બેને નમગજ લખ્યું છે, વળાંક કરે છે. સરસ. જેટલાને વળાંક અને નમગજ થઈ જાય એ જગ્યાએ ઊભા થઈ જાઓ. વાહ, વંશભાઈને લખાઈ ગયું, થઈ ગયું. વાહ સરસ. હા સરસ.
સરસ, વળાંક અને એના ઉપરથી નમગજ લખતા આવડી ગયું. નમગજ લખો, શબ્દ લખો, અક્ષર ન મ ગ જ. હજી લખો અહીંયા. હા, ન ચતો કરો, શબ્દ અક્ષર ચતા કરો. હા, આ ભાઈએ સાચું લખ્યું છે. હા, આ ભાઈએ વળાંક કરો છે અહીંયા એના. હા, બેનને લખાઈ ગયું છે, આ ભાઈને લખાઈ ગયું છે. વાહ, જેને લખાઈ ગયું છે એ બતાવો, ઊભા રહી જાઓ. સરસ. હા, વાહ વાહ, ઘણા એ સરસ પ્રયત્ન કર્યા છે હો. વાહ, સરસ સરસ, ઘણા એ સરસ પ્રયત્ન કર્યા છે. વાહ, અહીંયા લખ્યું છે એમ ને? વાહ, નમગજ લખો, આ બાજુ લખ્યા છે, અહીંયા લખો. વાહ, સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો, વિશ્વાસભાઈને લખાઈ ગયું છે. સરસ પ્રયત્ન કર્યા છે, આવડે જ છે તમને. સરસ, ઊભા થઈ જાઓ. ચાલો, લખાઈ ગયું એ ઊભા થઈ જાઓ જગ્યાએ. વાહ, સરસ સરસ. નમગજ લખો. એ તમે એબીસીડી ના વળા કઈ કર્યા છે. આ લખો, આ નીચેનું લખવાનું છે, આ નીચેનું રહ્યું ને અહીંયા. ક્રિશાબેન, સરસ, વેરી ગુડ, શાબાશ. તો આવી જ રીતે ચાલો, જેને આવડી ગયું છે એના માટે તાલી પાડી દો બધા. સરસ. આ ઊભા છે એને બધાએ તમારી જે ટુકડી હોય, બરોબર, હું જે મોનિટર બનાવું એ મોનિટરે એ જે સહપાઠી છે તમારું ગ્રુપ, એને નમગજ લખતા એવા વળાકો કરતા શીખવવાનું છે. તો આ જેટલા ઊભા છે એ તમે શીખવશો ને? તમારું ત્રણ ત્રણ ચારનું ગ્રુપ બનાવશું, એને શીખવાડશો ને? બરોબર. લગભગ ઘણા ખરાને આવડી ગયું છે, પણ જેને નથી આવડતું એને તમારે શીખવાડવા પ્રયત્ન કરવાનો. શીખવાડશો ને? સરસ, વેરી ગુડ. ચાલો, નીચે બેસી જાઓ. અને મજા આવી ગઈ? ખૂબ મજા આવી ગઈ ને? તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, વાહ, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.